Hello guys, welcome to new vlog. હું હવાર હવારમાં દોડવા નીકળી ગયો. એટલું દોડ્યો, એટલું દોડ્યું, સંપલના તો ડૂસા કાઢ નાખ્યા. લીવરો લીવર ભાગ્યો નદી જોવા. એટલો ઉતાવળો આયલો, જોઈ લ્યો તો. જેને ખબર હોય કીજો આ કેટલાની સ્પીડ. એટલો ઉતાવળો આયલો કે વાત જ પૂછોમાં તમે. હવારમાં મોઢું બોઢું ધોઈને જઈએ નદી જોવા. તો ફાઇનલી ગાઈસ, નદીમાં પહોંચવા આવ્યો કા 10 વ્હીલ વાળું ગાડું મળી ગયું. ઓલા ભાઈને ભી પડી લાગે તો ડબલું લઈને આયલા જાય. હવે હવે રામભાઈ જો ભીમાં લાગે છે. ફાઇનલી ગાઈસ, આપણે નદી પાસે પહોંચવા આવ્યા. નદી એકદમ લોકેશન વાળી તમને દેખાડું હમણાં, જોઈ લ્યો. છોકરા તેડવા વાળો ઈકો આવી ગયો, જોઈ લ્યો. બાપુ, હે આ તગુ. જોઈ લ્યો. બાકી એને નદી નો મજા આવી. હાલો, બીજી વાર આખરી હરખી દેખાડી દઉં. હાલો, હવે એમ ન કહેતા નો મજા આવી. જોઈ લ્યો, ખાલી અવાજ સાંભળો સવારના પોરમાં તમે. આટલી કોરી થઈ ગઈ. નદીનો વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીમાં મૂકવાના. ઇન્સ્ટામાં ફોલો કરતા આવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ મિત્રો, પાછા મળી નેક્સ્ટ બ્લોગમાં.